ખરેખર આજના આ દિવસની ભવ્ય વિજયની પહેલો તો હું આભાર વ્યક્ત કરું મતદાતાઓનો કે આજે ચારે ચાર ગામના જે મતદાતાઓ છે ને, કે જે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર શ્રી વિનોદભાઈ જબવાણીના જે એના નામ આવ્યું, મેન્ડેટ આવ્યું અને એનું નામ જાહેર થયું, એના ઉપર જે એને વિશ્વાસ કર્યો છે, એમનું કામ તો બોલતું હોય, પણ જોડે જોડે એમની જોડે જે સ્થાનિકના આ ચારે ગામની અંદર જે મુખ્ય કાર્યકર્તાઓ હતા, એમનો પણ એટલો જ આ ગામ ઉપર પેલો કર્મયોગ છે. આ કર્મયોગથી હંમેશા કોઈ પણ માણસનો વિજય છે ને, એના કર્મયોગથી વિજય થતો હોય. તો એવો કર્મયોગ આજે દરેક ગામની અંદર જે ભારતીય જનતા પાર્ટીના જે સનિષ્ઠ કાર્યકરો છે, એ કાર્યકરોને જોઈ, એના વાતોને જોઈ, એના વિશ્વાસને જોઈ, જ્યારે મતદાતાઓએ જે અમારા વિનોદભાઈ ઉપર જે પૂર્ણ વિશ્વાસ રાખી અને એક સફળતાથી જે મતદાન કર્યું છે, એમાં 1708 મતથી જ્યારે ભવ્ય જીત અપાવી છે, એવું બન્યું એવું છે, આ સીટ ઉપર કોઈ દિવસ આટલા મતોની લીડ મળી નથી. જે આ વિજય બહુ ઐતિહાસિક વિજય છે અને અમે અપેક્ષા એવી રાખી છે કે આવતા દિવસોની અંદર પણ વિનોદભાઈ સારા કામ કરી અને ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર આવે, એ આગલા ઉમેદવારનું કર્મ બોલતું હોય, એ કર્મ હવે પછીના કોઈ પણ ઉમેદવાર ગમે ત્યારે ઇલેક્શન આવતા હોય ત્યારે ઇલેક્શનની અંદર એને સારામાં સારી બહુમતી અને આ ઐતિહાસિક લીડનો પણ, જીતનો પણ રેકોર્ડ તોડી અને ફરી સારોમાં સારો દેખાવ કરે, એ જ આજના દિવસે કહેવા માંગુ છું. અને ફરી ફરીને મતદાતાઓનો, દરેક સમાજના, વિષ્ણુ સમાજ હોય, પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, સંગાર સમાજ હોય, રબારી સમાજ હોય, લઘુમતી સમાજ હોય, અનુસૂચિત જાતિની સમાજ હોય, આ દરેક સમાજનો હું અહીંથી આભાર માનું છું, જે દરેક સમાજના મતોથી આજે વિનોદભાઈ 1708 મતથી ભવ્ય જીત મળી છે.
આજરોજ જ્યારે દસડી પેટા ચૂંટણીમાં વિનોદભાઈ જંબુવાણીનો જ્યારે ભવ્ય વિજય થયો છે, ત્યારે ખરેખર દસડી પેટા ચૂંટણીમાં જે ગામ આવે છે, વાણ, દસડી, મુમાઈ મોરા, એ ગામોના સૌ મતદાતાઓનો માંડવી સંગઠન વતીથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને એ ખરેખર જે લીડ છે 1708 મતની, એ ભારતીય જનતા પાર્ટીના જે વિકાસના કામો છે, જે ભારતીય જનતા પાર્ટીનું જે કામ છે, જે જન જન સુધી, જે છેવાડાના માનવી સુધી જે અમારા કાર્યકર્તાઓ આજે રાત દિવસ કામો કરે છે, એ સફળતાનું પરિણામ છે. અને દસડી એટલે અમૃતભાઈ ખરેખર એમની મહેનત છે. એ વિસ્તારમાં એમના વડીલો એ સૌ સમાજોને સાથે રાખીને ચાલ્યા છે ત્યારે એનું પરિણામ મળ્યું છે. સાથે સાથે અમારા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની જે કામગીરી છે, એ કામગીરીને બિરદાવી અને લોકોએ જે મતો આપ્યા છે, એ મતો ખરેખર એમની કામગીરી અને આગળ અમારા જે લોકસભાના સાંસદ અમારા અને મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ સાહેબ અને એમની જે કામગીરી છે અને આગળ 12 મહિના જે વિનોદભાઈ પાસે છે અને વિનોદભાઈએ જે ખાતરી આપી છે કે ખરેખર 12 મહિનાની અંદર મારાથી જે બનતી કોશિશ છે, જેટલા પણ કામો થશે એમાં અમે એ કામોમાં કામ કરશું.